સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ મિત્રો, ઓક્ટોબર માસના અંતે આવેલો જે કમોસમી વરસાદે માવઠું આવેલું હતું મિત્રો, જે ઊભા પાકને વ્યાપક અને ભારે નુકસાન પહોંચાડ્યું છે, જેના પગલે સરકાર દ્વારા જે ખાસ ખેડૂતોને આપનારા રાહત પેકેજની અંદર છે એ ટૂંક સમયની અંદર જાહેરાત છે થઈ શકે છે. એક અંદાજ મુજબ વાત કરીએ તો આ રાહત પેકેજ છે સાત હજાર કરોડ રૂપિયાથી વધારે હોઈ શકે છે મિત્રો. રાહત પેકેજ અંગેની જે આજે જે સવારે ગાંધીનગરની બેઠકની અંદર છે એ કહેવાય ને કે ધમધમાટી ચાલી રહી છે અને આની અંદર મિત્રો બસો ને ઓગણપચાસ તાલુકાના ખેડૂતોને જે વિશેષ મિત્રો લાભ મળી શકે. બસો ઓગણપચાસ તાલુકાના જે સોળ હજારથી વધારે ગામોની અંદર પાક ધોવાણ થયું છે, એટલે કે મિત્રો સંપૂર્ણ પાક છે નાશ થયો છે મિત્રો, જેમાં અંદાજિત દસ લાખ હેક્ટર જમીનમાં ઊભો પાક સાફ થઈ ગયો છે. માવઠાના કારણે જે કમોસમી વરસાદના કારણે પ્રાથમિક સર્વેની અંદર છે મિત્રો બે હજાર કરોડ રૂપિયાનું નુકસાન છે અંદાજો લગાવવામાં આવેલો હતો. જેમ જેમ સર્વે થતો ગયો એમ એમ આંકડો છે એ વધતો ગયો અને જે ખાસ કરીને મિત્રો જો કે બિન સત્તાવાર જે નુકસાનનો આંકડો છે અધધ એટલે કે દસ હજાર કરોડથી વધારે મુકાઈ ગયો છે મિત્રો. અને એક અંદાજ મુજબ પિચ્યાસી લાખ હેક્ટર જમીનના વાવેતરમાંથી એકાવન લાખ હેક્ટરથી વધારે વાવેતરની અંદર છે નુકસાન થયેલું છે. અને અત્યારે મિત્રો જે મહત્વની માહિતી મળી રહી છે જે સાત હજાર કરોડ રૂપિયાનું છે રાહત પેકેજ છે હોઈ શકે છે અને સૌથી મોટું રાહત પેકેજ છે ખેડૂતોને મળી શકે છે મિત્રો. ટૂંક સમયની અંદર જાહેરાત થશે. બસો ઓગણપચાસ તાલુકાને લાભ મળશે. આ બસો ઓગણપચાસ તાલુકાના ખેડૂતોને લાભ છે મળી શકે છે મિત્રો. સોળ હજારથી વધારે ગામોની અંદર જે મિત્રો માવઠું પડેલું છે એના કારણે નુકસાન થયેલું છે તો એનો લાભ છે હવે ટૂંક સમયની અંદર આવી જશે. જ્યારે પણ આવશે ત્યારે અપડેટ છે આપતા રહેશું. તો મિત્રો અમારા ચેનલ સાથે જોડાયેલા રહેશો ખાસ.